ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. સન્ડે મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારે કેટલા નવ વાગી ગયા છે. આજે બહુ લેટ શાંતિથી જાગ્યા એટલે, કારણ કે રોજે તો કેવું હોય, ફટાફટ બધા ભાગી ભાગીને કામ બધાનું હોય એટલે ચાલતું હોય, ઘરના બધા સભ્યોને બહાર નીકળવાનું હોય એટલે. પણ આજે સન્ડે છે તો શાંતિથી બધા જાગ્યા, કારણ કે કાલે અમે લેટ નાઇટ સુધી જાગતા હતા, બાર એક વાગ્યા સુધી. તો ચાલો, અત્યારે સન્ડે મોર્નિંગમાં સરસ મજાની ભાખરી બને છે કેટલા ટાઈમ પછી. આ વખતે પરેને ઘણા ટાઈમ પછી મેં ભાખરી ખવડાવી છે મોર્નિંગની, સન્ડે મોર્નિંગની ને પરે ઇવનિંગમાં તો હોય. જો
ચા, ભાખરી, લસણની ચટણી, જલસા જલસા.
બીજું શું જોઈએ ને પરે? અને બાજુમાં જો ફ્લાવરનો બુકે હોય આમ તમને
બીજું કાંઈ ના જોઈએ. બાજુમાં ગિરીશ જેવો બેઠો એટલે જલસા પડી જાય.
એવું. હમ ગિરીશભાઈ તમને ફૂલ કંપની આપે લસણની ચટણીમાં ને એમાં ને.
હમ.
જો સરસ બ્રેકફાસ્ટ ચાલુ છે. ચાલો હું બનાવી લઉં અને પછી અમારા લોકોને હવે જવું છે. નક્કી કરીએ છીએ કે ક્યાં જવું ક્યાં જવું. અમારું પ્લાનિંગ તો હતું કે બીચ ઉપર કોઈ નહીં આવે તો અમારે જવું જ છે. મારા ગ્રુપમાંથી બધાને પૂછ્યું હતું તો ઘણાને જોબ છે, હસબન્ડને જોબ છે, ઘણાને પોતાને જોબ છે, એવું બધું છે બધાનું. અને ઘણા રક્ષાબંધનનું ફેસ્ટિવલ સેલિબ્રેટ કરવાનું, તો એમાં એ લોકો બિઝી છે. પણ અમારે તો એવું છે, પ્રાંશુન શેલ્વી આવ્યા છે ને તો એકેય સન્ડે અમારે વેસ્ટ નથી કરવો કે અમે લોકો ઘરે રહીએ અને વેસ્ટ કરીએ. એટલે અમારા છોકરાને બીચ ઉપર લઈને જવાના છે, તો ત્યાં જઈશું. હવે ક્યાં કયા બીચ ઉપર જવું ને એ હજી ફાઇનલ નથી કર્યું, એટલે જોઈએ હવે કોને કોને આવવું છે એ પ્રમાણે કંઈક નક્કી કરીશું. નહીંતર અમે લોકો અમારી રીતે જતા રહીશું જે નજીકમાં પડશે ને, કારણ કે અમે ઓલરેડી લેટ થઈ ગયા છીએ. અત્યારે નવ વાગ્યા છે, ખાસું પીશું ને તો બહુ લેટ થઈ જઈશું. એટલે ચાલો તો મળીએ બ્રેકફાસ્ટ કરીને. અત્યારે અમે પરેન કે તો બ્રેકફાસ્ટ કરી લીધો, અમે બાકી છીએ બધા. આજ કેટલા ટાઈમ પછી સવારમાં સાથે બેસીને અમે ખાઈએ છીએ, બાકી ભાગી ભાગીને જતા રહીએ. મારે તો એવરી ડે એવું હોય બ્રેકફાસ્ટ, આ લોકો કોઈ જ ના હોય નીચે, એ બધા શાંતિથી જાગીને આવે ને ત્યાં સુધીમાં તો હું નીકળી ગઈ હું. આજે પહેલો દિવસ એવો છે કે નહીં શેલ્વી? કારણ કે સન્ડે અમે હોઈએ ઘરે પણ ક્યાંક ને ક્યાંક જતા રહીએ છીએ, તો સન્ડે સાથે બેસીને નથી ખવાતું એટલે. ચાલો અમે લોકો જો રેડી થઈ અને નીકળે છે. અગિયાર વાગી ગયા છે. આજે બહુ લેટ થઈ ગયું કારણ કે પ્લાન વગરનું બધું કર્યું ને એટલે. એનીવે ચાલો, છોકરાઓને તો મજા આવશે. થોડા લેટ જઈએ છે પણ ચાલશે. ઘર આગળ તો જો મારું ઘર, તડકો બહુ જ છે અત્યારે. અમે જો અત્યારે પેટ્રોલ પંપ આવી ગયા છે અને આજે અમે એટલા લેટ છે ને બીચ ઉપર અમે કોઈ દિવસ આટલા લેટ ના નીકળીએ ઘરેથી. આજે સાડા અગિયાર પોણા બાર જેવું થવા આવ્યું છે. અને જો વોટરમેલન જ્યુસ લીધું છે, દેવમને આવ્યો છે રિટર્ન ગિફ્ટમાં મગ. હિનાના ઘરે ગયા હતા ને ત્યારે આવ્યો છે. દેવમની માટે મેં લીધું પણ દેવમ કે મમ્મા મને નથી મજા આવતી, તો હું એન્જોય કરીશ આજે એકદમ બીચ ઉપર. બીચ સુધી તો મને નહીં લાગતું કે આ પહોંચાડીશું અમે રસ્તામાં, કારણ કે લેટ નીકળ્યા છીએ, ટ્રાફિક એ બહુ જ નડશે અમને રસ્તામાં.
જો અમારી દાબેલી અને વડાપાઉં ટેક હવે થઈ ગયું છે અને હવે ગાડી જાય છે. પમ ભમાદન ગમ. ક્લાઉડ કેટલું સરસ દેખાય છે. અને આજનું ટેમ્પરેચર છે ઓલમોસ્ટ મને લાગે ટ્વેન્ટી સિક્સ જેટલું, ટ્વેન્ટી ફાઈવ છે અત્યારે બહારનું ટેમ્પરેચર. પહોંચીશું ત્યાં સુધી મને લાગે બે વાગવાના છે, બે કે અઢી જેવું થઈ જશે ટાઈમિંગ.
બે
કાર જો કેટલી મસ્ત છે.
યલો હેલ્મેટ પહેરીને દૂરથી ફોકસ મારે.
આ પડે પેલું આમ શું કહેવાય, એન્ટિક હોય ને એવું લાગે ને.
સ્પોર્ટ્સ કાર છે.
કેટલો ટ્રાફિક છે જો, અમે ટ્રાફિકમાં જ ફસાયેલા છીએ. કેટલા વાગે પહોંચીશું હજી કાંઈ જ નક્કી નથી. સવા એક થઈ ગયો છે ઓલરેડી.
બહુ બધી વસ્તુઓ છે અપેક્ષા.
અહીંયા જો બીચ ઉપરનું બધું સેલ કરે છે અહીંયા. હા,
ટર્ટલ જો.
ચલો હવે અમારે ફાઇનલી ડેસ્ટિનેશન તરફ પહોંચવા આવ્યા છીએ. બાર મિનિટ બાકી છે. પરેંગ આજે બરાબર ઠાકે ને પરેંગ
કાંઈ નહીં, આમ તો થાક લાગે, બપોરે ઊંઘ આવે, ઊંઘ આવે.
એવું. અને અમારી પાછળ આજે જનતા બેઠી છે ને, કેનેડા વાળી અમારી જનતા એ ઓલવેઝ કારમાં બેસે ને એટલે સુઈ જ જાય. પ્રાંશુ અને શેલ્વી બંને.
મસ્ત ઊંઘ કરી લીધી બે જણાએ.
હે એ તો જેવા આ તો તોય થોડાક જાગ્યા ને ત્યારે બેનને ભાઈ બેન જેવા બેસે ને એવા સુઈ જાય. રાત્રે આટલી ઊંઘ કરી હોય ને તોય. અને મારા દેવમ છે ને અમારે જેવો કાગડો છે. મેં તો કીધું દેવમ તું સુઈ ગયો હતો, પણ અમે પછી મને ખબર પડી કે તું ખાલી
I was trying to sleep, પણ નથી સ્લીપ થતું.
નથી થતું. મેં તો પરેંગને કંપની આપી. આમે મને ઊંઘ અત્યારે ના આવે, ડ્રાઇવિંગ કરતા હોય ને તો મને થોડું ઓલું હોય કે બંને જાગીએ વાતો કરીએ. ચાલો તો હવે મળીએ ડાયરેક્ટ બીચ ઉપર. ખબર નહીં, અમે જો બીચની નજીક એકદમ પહોંચવા આવ્યા હતા ને અહીંયા એટલો ટ્રાફિક છે, ખબર નહીં આગળ કંઈક થયેલું છે. એકદમ નેરો રોડ છે ને, તો I hope કે એક્સિડન્ટ ના થયું હોય, નહીંતર અમારો ટાઈમ બહુ જ વેસ્ટ થશે. એક તો ઓલરેડી અમે લેટ છીએ, બે વાગી ગયા છે, હજી સુધી અમે પહોંચ્યા નથી. ઓ my God, આજે અમે છે ને ટાઈમ બહુ સિલેક્ટ જ ઓછો પેલો કર્યો અને બીચ ઉપર બહુ લેટ પ્લાન કર્યો અમે. એટલે આવવું હતું બીચ ઉપર, પણ ક્યાં જવું ને એ ડિસાઈડ જ નહોતું કર્યું. હવે એવું થાય છે કે ક્યાંક નજીકમાં જતા રહ્યા હોત ને તો સારું હતું. આ ટ્રાફિકને જોઈને તો એવું જ લાગે છે. જો અમે લોકો જો વોક કરતા હતા ને તો અહીંયા હોર્સિસ દેખાઈ ગયા છે. દેવામને તો ગમે. અને હવે છે ને અમને હોર્સિસ તો દેખાય પણ વોશરૂમ એટલું લાગે છે. અને અહીંયા એવું છે અહીંયા કે વોશરૂમ હોય નહીં, ટ્રાફિક એટલો બધો છે, કારણ કે અમે મિડલ ઓફ the road છીએ. તો બધા વોક કરવાનું સ્ટાર્ટ કર્યું છે ધીમે ધીમે. જો પબ્લિકે હવે બધા કારમાં બેસી બેસીને થાકી ગયા. દેવમે આવી ગયો અમારી જોડે.
આમ જો, અમે લોકો ક્યાં બધા રસ્તામાં મળી ગયા. અમે અહીંયા જ બેસવાનું પ્લાનિંગ કરતા હતા. અમે લોકોને જવું છે બીચ ઉપર.
તો અમે બીચ પર જ જઈએ છીએ.
અમારી તો આઈ નો, મને ખબર પડી ગઈ, પણ અમે લોકો તો ક્યાં, અમારી કાર પાછળ છે યાર.
તો અમારી પાછળ જ હતી. આમ ચાલતા ચાલતા કલાકથી બેઠા છીએ.
હે My God, સાચે ના કેટલા વાગે યાર? અઢી તો વાગવા આયા.
એક વાગ્યાનું બતાવ્યું તો અમારે પહોંચવાનું.
રિયલી? Oh my God, my God.
તો આ દોઢ કલાક થયો અમે અહીંયા બેઠા છીએ. સામે વહી જાય આપણી ગાડી હમણાં. હવે ગાડી આવી તો અમે બેસી બીચ પર મળ્યા.
સારું ચાલો, હવે મળ્યા બીચ ઉપર.
બીચ પર તો જગ્યા જ નથી એમ કે છે.
ના, અમે બધા પરાગને લોકો પાછળ છે અને બીજા લોકો છે હિના ને લોકો અને દેવાંશી ને એ છે.
હીરો, ગાડીમાં બેસી જા બેટા.
બીચ ઉપર બેસવાની જગ્યા નથી,
બેસવાની જગ્યા નથી,
હે,
એટલું બિઝી છે.
એટલો પબ્લિક છે એમ કે.
અને પાર્કિંગ મળે તોય સારું યાર. પાર્કિંગ જ મેઇન વસ્તુ છે ને, હવે આટલું પબ્લિક છે તો.
બધા બીચ ફૂલ.
હા, આજે એવું છે, વેધર જ આવું છે ને એટલે.
વેધર સારું, બધા નીકળી ગયા છે બહાર.
એક્ઝેક્ટલી, હા, એ જ ને.
ચાલો મળ્યા ત્યાં.
સારું ચલો, મળ્યા. મન હતું જ કે આપણું જ કોઈ છે, તો સાચે ના ઘરના જ અમને મળી ગયા અહીંયા તે. બોલો, હવે આપણે અહીંયા બેસી જાય. ચાલો, થોડુંક ઓલા વાડીએ જઈએ ને ગામડે, અને જે પવન ખાવાનો હોય ને એવી રીતે બેસવાનું છે અમારે. અત્યારે જો ઓલમોસ્ટ ત્રણ વાગવા આવ્યા છે અને હજી પણ એટલો ટ્રાફિક છે બીચ ઉપર જવા માટે. હોપફુલી હવે પહોંચવા આવીશું અમે.
હોપફુલી પહોંચી જ જાય હવે, પહોંચી જ જાય છે.
પાંચ મિનિટ છે ને હવે?
બે મિનિટ
બે મિનિટ થઈ ગઈ. ઓકે,
આ બધા જતા લાગે છે ને.
તો ફાઇનલી અમે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. અને શું કહો છો પરેંગ તમે હવે?
કાંઈ નહીં, બસ આપણે હવે દાબેલી વડાપાઉં ખાઈ લઈએ.
અહીંયા દાબેલી વડાપાઉં ખાવા જાય હતા આટલો દૂર?
ભૂખ લાગી છે, ત્રણ વાગી ગયા એટલે ભૂખ લાગી છે.
ત્રણ વાગી ગયા તો સાચે ના બહુ લેટ થઈ ગયું અમને પહોંચવામાં. લેટ નીકળ્યા જ હતા અમે લોકો અને થોડોક ટ્રાફિક થયો અમને એટલે વધારે લેટ થઈ ગયું.
પેલા હિના લોકોને બોલાવી લો, એનું લોકેશન લઈ લે. સરસ છે નહીં વેધર અપેક્ષા?
એકદમ સુપર,
પબ્લિક બહુ છે, ખાસી છે.
ઘણી બધી છે.
હમ
આપણા વડાપાવ I hope કે બગડી ના ગયા હોય પરે, ગરમી એટલી છે ને.
ના ભાઈ ના, નહીં બગડ્યા હોય, નહીં બગડ્યા હોય આમ તો.
જો કે એ લોકોએ મોડા જ બનાયા છે અગિયાર વાગ્યા પછી. દેવમને બોલ મળી ગયો છે. બોલ બોલે ને શું કરવું છે બેટા?
ગોલ્ફ બોલ
You can have it.
બોલ લાયા જ નથી. ચલો જો અહીંયા અમને મેડમ મળી ગયા. લાડુ, એ લાડુ, લાડુ
ફટકારો આપી દેજો, આપી દેજો. આપણી પાસે થ્રી ફોર્સ છે.
એ કોને આપે? What you have to say? Thank you કે ભાઈને? લાડુ thank you કે ભાઈને? ભાઈને thank you કે? ડોગ, ઓ my God, ક્યાં છે ડોગ? આમ જો કે ડોગ. આ બાજુ આવતા રહો પરેંગન, પકડો તો. તો નાયરા બેન ને તો મજા આવી.
તમને આપી દઈ, હું તમને આપી દઈ.
હે શું કે તમે સાચવી એકસો કે ઈના એક વીક માટે લઈ જાઓ તો ખબર પડે
એક વીક માટે લઈ જાઓ, એક વીક માટે લઈ જાઓ.
હે,
તમને.
ખાલી testing કરવા લઈ
you want to come to my house?
તો એક દિવસમાં કેમ મૂકી જશો કે તો હિના
જાઓ પેલા.
P P A P P I
કે બીપી આવી તને? બીપી બહુ આવે.
હાલ રીતો લે.
ના ના, એ નેપી પહેરેલી જ છે.
નાવાનું પેલા.
બર્થડે ગર્લ આવી ગઈ છે.
Happy birthday Devu.
Happy birthday, happy birthday.
Happy birthday Devu. લ્યો પરે.
Thank you, thank you, thank you.
ના, એના ચાલીસ નથી થયા. આઈ જા.
મારા હજી નથી ને, વાર છે ચાલીસ ને.
Happy
એક મિનિટ, એક minute.
Happy
birthday.
Thank you, thank you, thank you, thank you.
birthday.
આમ જો, અમે ત્રણેય છે ને મેચિંગ મેચિંગ હેટ પહેરી છે. દેવી, તને એકે ના થયું?
બોલો, કોઈ બી જાતના કન્વર્ઝેશન વગર પહેલી વાર. શું ના થયું?
સાચી વાત છે. હે, તે ડબલ ડબલ પહેરી જો.
શું ના થયું? ડબલ ડબલ આ છોકરાઓની.
ઓકે.
તો
દેવી ચાલીસ વર્ષની થઈ ગઈ આજે.
દેવલી તો નાઇન્ટી ટુ ની છે. ના, હવે
ઓહો,
આજે
ચાલીસ ની નથી
તો તો
કાલે આઈ નવ, મને
આ.
બહુ નાની છે. નાઇન્ટી ટુમાં
ખબર છે.
બોલો, ચાલે તો
બોર્ન છે? શું વાત છે,
હા, દેવાંશી તો સૌથી નાની છે.
નાઇન્ટી નાઇન
દસ વર્ષ નાની છે આપણા મારા કરતા.
પણ આ છે ડોન અમારા ગ્રુપનો.
ડોન છે અંકલ, પર્યંક અંકલ.
એમ કે પણ આ ડોન છે અમારા ગ્રુપનો.
હા, અમારા ગ્રુપમાં ડોન છે.
આ ડોન છે અમારા ગ્રુપ.
બીચ લગાવી દઉં. એ ગ્રીન ચટણી આમાંય હતી.
રાધુ,
જો આ લોકો દાબેલી લાય ને એમાં છે.
તેમાં જોડે ખાવા જોવે ને દાબેલી જોડે તો
એમ નહીં, આપણે ઇમરજન્સી મી લોકોનું છોકરા
ખાઈ.
એ પેંડા,
ડડડોલ ડડડોલ જાવ તું.
એ ગુંડી કેવી જોવે છે તો સામે.
આમ નીચે જ રાખ ને.
હવે થોડી નોર્મલ આવી રહી.
કુંજરમાઈ ગાડી ક્યાં છે?
હા રહી.
હવે થોડી નોર્મલ થઈ. અચ્છા, આ અચ્છા આમ જ છે.
લઈને આઈ, મરચું મીઠું લઈને આઈ, એટલે કટિંગ કરી મરચું ને મીઠું ને મેંગો ઉપર.
ટીના,
હા હા, હું નહીં અડું, નહીં અડું.
હા, જયેશ, વડાપાઉં લઈ લે.
એક એક
પણ પછી બગડી જશે,
પણ ઉતરી જાય ગરમીનું,
ના, એનું મને
ગરમી બહુ છે.
એનો ઉપવાસ છે,
બગડી જાહે બટાકા,
પછી ગરમ બગડી જશે ગરમીનું.
એનો ઉપવાસ છે.
બગડી જાશે ગરમીનો. પૂજો, બધાનું એક એક જ છે, તમને લઈ લ્યો. ખાઓ.
આખું આખું છે જ બધાના.
આખું આખું જ છે
હા,
એકનું વડાપાવ, એક દાબેલી એમ છે, પર
બધાનો. એકનું દાબેલી પર પર્સન બે
એક જણનું પર
પર્સન
વસ્તુ છે.
પર્સન.
બે છે.
કોક, હા, કોક આપું.
હાલે ઓય હે.
પરેન તમે
ચલો,
હું પેલા છોકરાઓ બધાને અમે આપી, પછી અમે ખા મને વાર લાગે જ પરે ચાલે, બહુ કરી ખાવા નહીં દીધું દેવા.
છોકરાઓને નહીં, તું સૌથી પહેલા તું બેઠી હતી, તું સૌથી પહેલા બેઠી હતી.
છોકરો બેઠી જ છે અહીંયા.
ફટાફટ ખાઈ
ક્યારની ખાઈ તું?
કોઈને હાથ લૂછવા છે? વાઇપ્સ આલ્યો.
તે બે વડાપાવ ને એ દોઢ દાબેલી ખાધી અપેક્ષા.
છઠ્ઠી માચું બોલે તો આ એક વડાપાવ હજી પડી જ મારે. લાવું છું, પણ લાવું છું.
મેં ફોન જોયો કોને?
એ ગાડીમાંથી પેલી ચેર લેવાની એટલે
એ નાખ બધું, પેલા પેલા બધું નાખ અંદર.
આમ જો, આ પર્યા દેવાંશી પરેને ટોપી પહેરાઈ હો આજે.
ટોપી પહેરાઈ,
ટોપી પહેરાઈ દીધી આજે દેવાંશી પરેને.
ફાઇનલી ટોપી પહેરાઈ એમ.
સારી લાગે, તડકો ઓછો લાગે.
ટોપી પહેરાઈ. તડકો ઓછો લાગે છે.
No, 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 I'm trying to make a new thing.
Cute છે ને.
હા, ચાલો ચલો, હા.
કુંજન ક્યાં?
કુંજન આવે છે કપડા પેલું કરીને બધું કારમાં સરખું.
ચેન્જ કરીને આવે છે.
હા, ચેન્જ કરીને આવે છે.
આ ડોગી જો, ડોગી લ્યો ને પરે પરે આમ
પબ્લિક ગાડીઓ થઈ ગયો.
કેટલી પબ્લિક છે જો.
આમ તો જો, આમાં કઈ જગ્યા જ નથી ભરે.
હવે જલ્દી ઉતાવળ રાખશો, બધા ઠીંગડા જેવા હલતા જ નથી.
આ જો નાઇન્ટી કિડ્સ જો બોલી.
પણ અહીંયા આમને આમ ટાઈમ પાસ કલાક દોઢ કલાક એમનેમ કાઢ્યો.
પણ અમે ત્યારે વેઇટ કરતા હતા, તું પાછી ક્યુમાં ગઈ ને એટલે દેવી.
ઓહ my God.
હા, કે જગ્યા જ નથી. આ તો
હા, એ આપણા માટે બેઠક બનાવી છે. આ અહીંયા બેસી જાઓ, અહીંયા અહીંયા.
અહીંયા નહીં, આગળ જો રહ્યું, ત્યાં જ બેસી જવા લે.
અરે થોડાક અંદર રહ્યો તો આ લોકો નાવા જાય ને તો ખબર પડે કેવડી.
હા, લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ જો તો રૂબીએ કર્યો.
હા, ને એ જ લાસ્ટ ટાઈમ ખબર
રૂહી નહીં, હરલીને.
ના, રૂહી એ કરે.
ના ના, રૂહી
રૂહી ને બિચારી શોપિંગ કરવા ગઈ ને.
ચલો, આપણે જઈએ ત્યાં આગળ. ચલો, હાથ. એ અમારી સેમસંગ બિરાદરીની છે.
આજે હું ગમે તે બોલું, આજે હું ગમે એ બોલું, કોઈને કઈ નહીં
આજે આ પ્રિન્સેસ છે, પ્રિન્સ એ
એ અમારી સેમસંગ બિરાદરીની છે.
બોલવાનું.
આજે પ્રિન્સેસ ઓફ the beach છે આજે. આમ જો અમ્બ્રેલા કરીને બેસી ગયા છે, હવે દેખાતા નથી બધા. અરે આ તો મને પેલું આપણું બાળપણ યાદ કરાવી દીધું. ડેલી માટીમાં રમતા હોય ને આપણે ગામડે કે ગમે તે, જો છોકરાઓને.
મજા આવી જાય.
અને અહીંયા જો અમારી રૂહી
ડેલી ખાલી અસલ વાળ ઊંચા કરીને બસ.
કોને કોને નાવા આવવાનું છે?
અને બીચનો વ્યૂ તો જો, my God, full busy છે આ.
તો કબાટ તારે ટી શર્ટ પહેરવાનું છે?
Daddy, Daddy, I will teach you.
બસ, હવે નહીં ઊંચું થતું.
Daddy, I will teach.
ચલો, જે છોકરીઓ છે ને સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને રેડી થઈ ગઈ છે અંદર જવા. અમે બધા જતા રહ્યા છે, અમે લોકો અહીંયા જ મને લાગે આરામ જ કરીશું. બીચની વાઇબ્સ અહીંયા બેઠા બેઠા જ અમે લઈશું. શું કેવું હિના?
હા, આપણને પાણીમાં જવું ન મજા આવે, લોકોને
આપણને પાણી જવું ઓછું ગમે.
દેવી, ગઈ વખતે આપણે હતા ને અહીંયા ઓલું પૂરી ને સૂકી ભાજી ખાયું
જોવાની મજા આવે.
ના, પેલા ફેસ ઉપર લગાવી દે.
ત્યારે ઓલા પ્રકાશે મારી પાછળ દોડે ને જે મને દોડાઈ છે યાર,
શ્રીખંડ ને બધું,
અહીંયા જ આવ્યા હતા.
શ્રીખંડ ને બધું
એ અહીંયા જ હતો ને, માન ખોવાઈ ગયો તો એ આપણે.
ખુલી બી કેવી સ્ટાઇલમાં ઊભી છે.
અને રૂહીને જો આંખમાં છે ને માટી બહુ જતી રહી, ખોલી જ નથી શકતી આંખો.
એ રેવા દે, શૂઝ લઈને નથી જવા, રેવા દે.
રૂહી બેટા બહુ પેલું થાય છે. અરે માટી ઉડાડે જો ન્યા ન્યા. જો આ બધા છે ને ઓલામાં ગયા હતા બીચ ઉપર નાવા, બધા આવે. કેમ થયું? ન મજા આવી?
બહુ મજા આવી છોકરાઓ.
બહુ મજા આવી તો કેમ આટલા જલ્દી આવતા રહ્યા? લે એ કે પાણી પાણી પતી ગયું.
બીચમાં પાણી પતી ગયું.
પાણી આ વખતે બહુ દૂર છે એટલે.
થોડીક રમી લેવા દો.
Daddy. Whoa!
બળતરા કર્યા વગર
આ છોકરાઓને જો કેટલી મજા પડી છે ને અહીંયા. આમ તો જો, ઓ my God, અમે ગામડે આવું બધું રમવાનું હોય, અહીંયા આવું બીચ ઉપર આવે ને ત્યારે લોકો ફૂલ એન્જોય કરે.
ટોપી ન્યા લઈ જઈને હું
દેવામાં શું કર્યું?
એનું ટોટોઈસ આમાં નહીં લખેલું.
Bye bye.
Bye bye. અમે લોકો જો બધા હવે વોક કરવા નીકળ્યા ને એવું લાગે છે, કારણ કે અહીંયા છે ને જરા પણ
Seashell.
ઓકે, હા.
પાણી જ નથી, એટલે Walk જ કરે છે.
Seashell.
અને દેવામને જો શીશલ મળી ગયું છે અહીંયા
Seashell.
ગટોડિયાને,
હું પાણીમાં ડૂબું છું.
મજા આવે એવું છે. દેમ તું બહુ સ્વિમિંગ કર્યું અંદર બેટા? કેટલું બધું નહીં, ખાટું મીઠી છે.
આ બહુ ખાટું મીઠી છે.
કેમ ટેસ્ટ કરે તો તે?
ના, it was by accident. અને પેલું પાણી છે ને બહુ આમ નીચે અ, નીચે નથી, સેન્ડ છે ને અહીંયા સુધી હોય છે,
હા
તે સોનલ અકબરે કીધું પરફેક્ટ દેવા.
તો પછી સ્વિમ.
જો નાના હતા ને ત્યારે આવું રમતા અમે પણ. હો દેવમ, આખું રાઉન્ડ કર, એક જ પોઈન્ટ ઉપર પગ રાખવાનો.
આ ક્યાંથી કરવાનું?
જો આમ માસી કરે ને એવી રીતે કરો.
I look that my daughter.
Look at mine, Devam.
આ તો સારી Exercise થાય એવું છે.
Devam, Devam.
જો
Thank you. Not really.
જો,
તમારી ચરણ પાદુકાઓ કાઢો ને પગ નીચે મૂકો.
કેટલું પાણીમાં મમ્મા, પાણીમાં,
મેં તો મૂકી દીધી એક વખત, એટલે હવે મેં
શું બેટા?
ખાલી પાણીમાં અહીંયા સુધી છે સ્ટાર્ટિંગમાં.
હમ ઓકે, હા હા, ચલો,
પ્લીઝ પ્લીઝ,
વેલ ડન.
હું જાઉં છું.
Very good job. જો અમે અહીંયા આટલું કરી દીધું સેન્ડમાં આવીને. દેવમ, માસીનો બર્થડે છે ને, તો ચલો આપણે હેપી બર્થડે માસી એવું લખો અહીંયા બીચ ઉપર. ઓકે, માસીનો બર્થડે યાદગીર રહી જાય.
મમ્મા, મમ્મા, આપણે કરી પણ છે ને પાણી બહુ છે, પછી આમ પેલું થઈ ગયું.
અહીંયા અહીંયા બેટા, અહીંયા કહું છું, અહીંયા કરો.
મને જોઈએ છે.
નથી જોતું.
જો મસ્ત લખાય છે.
શું થયું?
અરે, હાઈ ટાઈડ આવશે.
ઓલા બીચ થી કાઢ્યા બધાયને.
હા હા,
તો અમે લોકો છે કે આ ઓલા બીચે ગયા હતા, ઓલા પડે છે.
ઓકે.
લાઈટ ટોપલી આપ દો.
જો અમે દેવાંશીનો બર્થડે છે ને, એવો સરસ યાદગાર ને અમે સેન્ડ ઉપર લખ્યું છે હેપી બર્થડે દેવી. આ બર્થડે ગર્લ છે અમારી. Wish you very happy birthday Devi.
Thank you.
Happy birthday to
Birthday to you, happy birthday to you, happy birthday dear Devi, happy birthday to you.
happy happy
Hip hip hooray! અમે અહીંયા મસ્ત સેલિબ્રેશન કર્યું નહીં હિના?
Yes, of course.
યાદગાર રહે આવું યાર. સેન્ડ ઉપર જો કેટલું સરસ ડ્રો કર્યું છે. આ દેવામાં લખ્યું છે બાય the way, અને આ દેવી મેં લખ્યું.
Fish ને પકડે છે.
આ જો માસી જો ફિશ ને પકડવા દોડી છે. મછલી જલ કી રાની હે, પેલું આવતું હતું ખબર, જિસકા પાની હે, હાથ લગાઓ તો ડર જાએગી, પાણી કે બિના મર જાએગી.
જીવન ઉસકા પાની હૈ, ડર જાએગી, મર જાએગી.
બિચારીને બહાર ના લેવાય યાર.
મમ્મા, ક્વિક સેન્ડ છે જો અંદર પગ અંદર, મમ્મા, અંદર પગ નાખી તો ભાઈ થાય.
મજા આવે એવું છે હિના. હિના, તારા પગ ને મારા હાથનો કલર સરખો છે, સેલ્વિનો ને એનો.
સરખો છે.
જો જો, અને માર હા મેચિંગ મેચિંગ છે.
હમ સેમ જ છે. હા,
વાવ, લો
મેચિંગ મેચિંગ છે આપણે બેને. હા, મારો ડીએનડી છે, ખબર નહીં.
દેવમ જો ફ્લોટિંગ કરે છે હવે આમાં.
જો આ કે સાંભળ એટલે તને ગમે.
એ ભલે, એટલે એ સાંભળવું જ નથી, એ કે નહીં સાંભળવાનું આપણે.
I nearly got the fish in here.
ઓ ઓ
તો લઈને આવે તો કેવાય.
Okay.
Is gonna come.
પછી આમ રાખ.
Om Namah Shivaya.
અહીંયા જો બીચ ઉપર અમારા છોકરાઓ જો,
Om Namah Shivaya.
આ લોકો જો ઓલા કરજલા લેવો છે.
આયો આયો જો પાછો ગયો.
ઓ my God, અંદર જતો રહી છે ને.
પકડ પકડ. માટીમાં ક્યાં જતો રે?
જો એને જોયો, જો આ બધા જો ક્રેબ ને પકડવા કેટલા બધા ભેગા થઈ ગયા છે.
એ જો આયો
ઓ અહીંયા લઈ, બહાર લઈ અને આ બાજુ માટીમાં કાઢ.
ત્યાં લઈને જાય, અંદર જતો રહેશે.
ઓકે, એવું પાછું જતો રહી
માટીમાં જતો જ રહી ને. નાખ, ઠપકર, ઊંધો કર, ચકર લે
એ આમ કર.
લે. એ ઊભી રે, ઊભી રે, પાણી
ક્યાં છે
ઓ my God, જો તો તરત માટીમાં જતું રહી દેવી.
પાણી લેતી આવ.
એ? પાણીમાં કેમ ઓલું થઈ જાય?
ના ના, નખ તો જો લી, નખ તો જો.
ઓ my God,
એના નખ તો જો દેવલી.
તો પાણી નાખશે એટલે સીધો અંદર.
oh my God, જો એના એના નેલ્સ જો.
Oh my God,
ઊંધો નહીં કરવો, નકર જતો રહેશે અંદર. જો જો, આડો આડો ચાલે માખલો.
Oh my God,
oh my God,
oh my God, જો તો એ કેવું ચાલે છે આ.
Wow. So cool.
So cool.
સેજ સેજ નાખો ને એટલે નો જાય અંદર.
પિક્ચર બનાવી દીધું આખું.
આ લોકોએ તો જો આ નવડાઈ દીધો હે તમે બરાબર.
પિક્ચરની સ્ટોરી બનાવી દીધી. શ્રાવણ મહિનો છે, ઓલા શંકર ભગવાનને નવડાવીએ ને એમ.
શ્રાવણ મહિના, શ્રાવણ મહિના.
આ દેવલી તો પણ
અલી પણ ગળી છે, ખાટી હોય તો મજા આવે.
હમ બીચ ઉપર કેરી કોણ ખાય ખાય? જો આઈને કાકડી મસ્ત મસાલા વાળી અને કેરી.
તું ખાય.
અહીં જ્યાં થોડું ગરમ પડે આપણે હમણાં નાખી દો ને.
ડુંગળી ટમેટા લાવ પડે હમણાં.
જા જો
શેમાં છે ડુંગળી ટામેટા? ડુંગળી ટામેટા ક્યાં છે?
ક્યાં છે બીજું?
રા પીહુડા
સેલવી લે.
થઈ ગયું બધું હવે સેશન, હવે ઘરે જઈએ.
ના ના, જાઓ, મેગી બનાવી.
Daddy પાછું કેમ છે?
ચાલો
મેગી બનાવવાની છે.
શું શું પાછા હાથ બગાડ્યા?
બીચ પર મેગી બનાવીએ.
દેવમ.
બધું નાખી દો.
રેડી થઈ ગયું.
આ લોકો આટલી બધી માટી નેચરલી હશે ને, નાખી હશે આ લોકો.
આ લોકો જો ક્યારના રમે છે માટીમાં, હજી ધરણા નથી છોકરા. દેવા અમને પ્રાંશુ ને જો તો રૂહી અને પીહુ. અત્યારે જો છે ને રાતના દસ વાગવા આવ્યા છે ઓલમોસ્ટ. એટલે સાડા નવ કેમ કરે? સાડા નવ જેવું થયું છે ને અંધારું થઈ ગયું છે. હજી અમે ઘરે પહોંચ્યા નથી.
વાગે? ઓકે, અહીંયા જો અમારી જનતા બધી સૂઈ ગઈ છે. ચાલો, તો વિડીયોનો એન્ડ કરી દઈએ અહીંયા જ. ફરીથી મળીશું મારી નવા વીડિયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.